પેટા ચૂંટણીમાં મતદાનનો દિવસ નજીક આવી રહ્યો છે ત્યારે ચૂંટણી પ્રચાર તેજ થઈ રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પણ ગામે ગામ ફરી રહ્યા છે. ગામે ગામ ફરી રહ્યા છો, કેવો પ્રતિસાદ મળી રહ્યો છે? ઓછા સમયમાં વધારે ગામ ફરવાના કેટલું મુશ્કેલ લાગે છે?
ગામે ગામ ફરીએ છીએ, બહુ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને ગામની જે ફરવાના છે એ અમે પૂરેપૂરા ફરી લઈશું.
અચ્છા, કોંગ્રેસનું કેવું એવું છે ઉમેદવારનું કે ભારતીય જનતા પાર્ટી દારૂ, ચવાણું ને રૂપિયા વેચશે.
ના, એવો તો કોઈ પ્રશ્ન જ નથી. ભારતીય જનતા પાર્ટી ક્યારેય એ કામ કરતી જ નથી.
કેવી રીતના તમારો મુદ્દો શું હશે? આ કડીની પેટા ચૂંટણી.
અમારો મુદ્દો વિકાસ, વિકાસની સિવાયની બીજી કોઈ વાત નહીં.
અચ્છા, CR Patil પણ ચૂંટણી પ્રચારમાં આવી રહ્યા છે કડીમાં, શું લાગે છે એનાથી કેટલી અસર પડશે? મતની સરસાઈ આપના અંદાજ પ્રમાણે શું રહેશે?
CR Patil સાહેબ આવી રહ્યા છે, એમની જાહેર સભાથી ઘણી મોટી અસર પડશે અને એમાં લીડમાં પણ ઘણો મોટો તફાવત આવશે.